Rajkot મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા rajkot શહેરી વિસ્તારમાં આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગમાં લગાવવામાં આવતી ફાયર સેફટીના સાધનો, જે બિલ્ડિંગમાં રહેતા લોકોની જાગૃતિ માટે શ્રી અંબા villa apartment wing A plus B, Railnagar petrol pump સામે, rajkot ખાતે ફાયર સેફટીની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે પચીસ રહેવાસીઓ જોડાયા હતા. આ મોક ડ્રીલ દ્વારા બિલ્ડિંગમાં લગાવવામાં આવેલ ફાયર સિસ્ટમ અને ફાયર સેફટીના સાધનોને આગ લાગે ત્યારે કઈ રીતે ઉપયોગ કરવો, શું કરવું અને શું ન કરવું જોઈએ, તેમજ આગ બુઝાવવા માટેની ફાયર સિસ્ટમ અને સાધનો તથા ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કેવી રીતે કરવો, જાળવણી અને કઈ રીતે પોતાનો તથા અન્યનો બચાવ કરવો તે અંગે ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગ દ્વારા તાલીમ અપાઈ હતી. અહેવાલ દીપક રાઠોડ.